આજે વિશ્વ રેડિયો દિવસ છે, ત્યારે અમરેલીના એક નિવૃત્ત શિક્ષકનું ઘર રેડિયો મ્યુઝિયમ બની ગયું છે. આ ઘરમાં ચારસોથી પણ વધારે રેડિયોનો સંગ્રહ કરેલો છે. ત્યારે આવો જોઈએ સુલેમાન દવેનું રેડિયો મ્યુઝિયમ. તેર ફેબ્રુઆરીને સમગ્ર વિશ્વમાં વિશ્વ રેડિયો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજના સ્માર્ટફોનના યુગમાં આજે પણ આપણો રેડિયો એટલો જ સાંપ્રત છે અને હયાત છે, ત્યાં સુધી કે મોબાઈલમાં રેડિયોનો સમાવેશ કરવો પડ્યો, એટલે તો રેડિયોની મહત્વતા છે. વિશ્વ રેડિયો દિવસની મહત્વતા માટે યુનેસ્કો દ્વારા તેર ફેબ્રુઆરી બે હજાર બારના રોજ પ્રથમવાર વિશ્વ રેડિયો દિવસ ઉજવવામાં આવ્યો. આ વર્ષે તારીખ તેરમીએ જ્યારે સમગ્ર વિશ્વમાં રેડિયો દિવસની ઉજવણી થશે, ત્યારે અમરેલી જિલ્લાના ચલાળા ગામના નિવૃત્ત શિક્ષકનો રેડિયો પ્રેમ સૌને પ્રેરણા આપનાર છે. રેડિયો આજે પણ ભૂતકાળ જેટલો સાંપ્રત છે. જો કે હવે રેડિયોનું સ્વરૂપ બદલાઈ ગયું છે. એક જમાનામાં વાલ્વવાળો એન્ટેનાથી ચાલતો રેડિયો આજે લોકોના મોબાઈલથી લઈને નાઇટ લેમ્પ સુધી પહોંચી ગયો છે. આ સ્થિતિમાં ચલાળાના રેડિયો સંગ્રાહક સુલેમાનભાઈ દલના રેડિયો સંગ્રહ વિશે અને તેમના રેડિયો પ્રેમ વિશે જાણવા જેવું છે. આ રેડિયો પ્રેમી સુલેમાનભાઈ દલના ઘરમાં પ્રવેશતા જ ચારે તરફ રેડિયો જોવા મળે છે. ઘરના જુદા જુદા ભાગોમાં જ્યાં જુઓ ત્યાં રેડિયો જ નજરે પડે છે. આ તમામ રેડિયો આજે પણ શરૂ હાલતમાં છે અને વર્કિંગ કન્ડિશનમાં છે. એંસી વર્ષીય સુલેમાનભાઈ દલ પાસે વિવિધ કંપનીઓના વિવિધ મિકેનિઝમથી ચાલતા અને વિવિધ પ્રકારના અને આકારના, ક્યાંય ન જોવા મળે તેવા અતિ દુર્લભ કહી શકાય તેવા રેડિયોનો સંગ્રહ છે. આ રેડિયો ફક્ત સંગ્રહ માટે નથી, પરંતુ તેની એક એક ઝીણવટભરી બાબતોનો તેઓ અભ્યાસ કરે છે. તેમને રેડિયોના એક એક પાર્ટ વિશે જાણકારી હોય છે. બંધ હાલતમાં મળી આવેલા રેડિયોના અસલ પાર્ટ ગમે ત્યાંથી શોધી અને તેઓ જાતે જ રિપેર કરી તેને શરૂ કરે છે. તેમની પાસે આ પ્રકારના અનેક રેડિયો છે. વર્ષ ઓગણીસો ચોસઠમાં અમરેલી ખાતે સુલેમાનભાઈ દલ ટેકનિકલનો અભ્યાસ કરવા ગયા ત્યારથી જ તેમને ઇલેક્ટ્રિક ચીઝ અને ખાસ કરીને રેડિયોનો શોખ હતો. રેડિયોના વેચાણની દુકાન હતી એટલે રેડિયો સાથે ખૂબ લગાવ હતો. જો કે રેડિયો સંગ્રહની શરૂઆત નોકરીમાંથી નિવૃત્તિ બાદ થઈ. આ રેડિયોનો સંગ્રહ કરતા આજે સુલેમાનભાઈ પાસે વાલ્વવાળા વિવિધ એકસો બોતેર રેડિયો છે, જ્યારે બસો બાવીસ જેટલા ટ્રાન્ઝિસ્ટર રેડિયો મળી ચારસો રેડિયોનો સંગ્રહ કર્યો છે અને આ તમામ રેડિયો વર્કિંગ કન્ડિશનમાં છે.
મારું નામ સુલેમાનભાઈ દલ અને મારી પાસે લગભગ ચારસો ઉપરાંત તો રેડિયો ખરા જ, જેમાં ટ્રાન્ઝિસ્ટર, ઇલેક્ટ્રિક વાલ્વવાળા રેડિયો, આવું બધું કલેક્શન મારી પાસે છે. આમ તો હું નાનપણથી જ મને આ બધો લેમ્પ અને પાવર ને આવું બધું એનીથી રમવાનો શોખ હતો, ઇલેક્ટ્રોનિક્સનો હતો. અને ત્યાર પછી એસએસસી પછી આ શોખ મારો થોડોક વિકાસ પામ્યો. હું રેડિયો કોર્સ મેં ગવર્મેન્ટ ટેકનિકલમાં ફૂલ ટાઈમ કર્યો અને એના હિસાબે ત્યારથી તે અત્યાર સુધી આ લાઈનમાં હું છું. એટલે થોડો અનુભવ પણ મને મળ્યો અને કોઈ પણ રેડિયો બંધ હોય તો હું મારી જાતે ચાલુ કરી લઉં અને મને એની અંદર બહુ મજા આવે છે, એટલા માટે આ શોખ મેં જાળવી રાખ્યો છે.
રેડિયોના ઇતિહાસ વિશે વાત કરીએ તો આકાશવાણીની માહિતી મુજબ ભારતમાં વર્ષ ઓગણીસો ત્રેવીસમાં રેડિયો ક્લબ ઓફ બોમ્બે નામનું પહેલું અને ખાનગી રેડિયો દ્વારા પ્રસાર કાર્ય શરૂ થયું અને તેના પાંચ જ મહિના બાદ નવેમ્બર ઓગણીસો ત્રેવીસમાં કલકત્તા રેડિયો ક્લબની સ્થાપના થઈ. સપ્ટેમ્બર ઓગણીસો પાંત્રીસમાં એમ બી ગોપાલાસ્વામીએ આકાશવાણી નામનું ખાનગી રેડિયો સ્ટેશન શરૂ કર્યું હતું. જો કે તેના એક જ વર્ષ પછી આઠ જૂન ઓગણીસો છત્રીસના રોજ બધા જ સરકારી ખાનગી પ્રસારકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું અને ઓલ ઇન્ડિયા રેડિયોની સ્થાપના કરવામાં આવી. આઝાદી પછી પહેલીવાર વર્ષ ઓગણીસો છપ્પનમાં ઓલ ઇન્ડિયા રેડિયોનું નામ આકાશવાણી રાખવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં આઝાદી પહેલા જ્યારે દેશી રજવાડાઓનું રાજ હતું ત્યારે સૌપ્રથમ તત્કાલીન બરોડા સ્ટેટ ખાતે રાજવી ગાયકવાડ પરિવાર દ્વારા ઓગણીસો ઓગણચાલીસમાં રેડિયો સ્ટેશન શરૂ કરવામાં આવ્યું હતું, જે આઝાદી બાદ સરકારને સોંપી દેવામાં આવ્યું હતું. ઈસવીસન ઓગણીસો ઓગણપચાસમાં અમદાવાદમાં રેડિયો સ્ટેશનનો આરંભ કરવામાં આવ્યો હતો, ત્યારે સુલેમાનભાઈ દલનો રેડિયો પ્રેમ આજે પણ રેડિયો પ્રેમીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
રેડિયો લગભગ ચારસો ઉપરાંત તો ખરા જ, અને વિશેષતામાં તો એવું છે કે જે રેડિયોમાં માં ત્રણ બાબત હોય: સેન્સિટિવિટી, સિલેક્ટિવિટી અને સ્ટેબિલિટી. એટલે કે રેડિયોનું સ્ટેશન પકડ્યા પછી એ સ્થિર રહે છે, એનું એમાં કોઈ ફેડિંગ નથી આવતું, એટલે વધઘટ નથી થતી સ્ટેશનમાં, અને બરાબર એનો સાઉન્ડ તમને અવાજ સંભળાય આવો રેડિયો હોય તો એને સારો રેડિયો કહી શકાય.
Dharmesh Mehta, S twenty four news, Amreli.